ભુજના ભીડગેટ વિસ્તારમાં ત્રીસ જેટલી પીજીવીસીએલની ટીમ સવારના છ વાગે ચેકિંગમાં આવી ત્યારે આડેધડ વીજ વાયર કાપી નાખવાની ઘટનામાં એક યુવાનને શોક લાગતા તેમનું મૃત્યુ. પરિવારજનો અને કોંગ્રેસના આગેવાન રફીક મારાએ આક્રોશ વ્યક્ત કરી પોલીસ ફરિયાદની માંગ કરી. ભુજના ભીડગેટ મધ્યે આજે એક વિચિત્ર ઘટના ઘટવા પામી હતી. ખાસ કરીને દુઃખદ ઘટનાએ મુસ્લિમ પરિવારમાં શોકની લાગણી જન્માવી છે. વાત જાણે એવી બની કે આજે સવારે ત્રીસ જેટલી પીજીવીસીએલની ટીમ ભીડગેટ વિસ્તારમાં રહેણાંક મકાનમાં જે વીજ ચોરી થતી હોવાની બાતમીના આધારે ચેકિંગ કરવા માટે ગઈ હતી. ચેકિંગ દરમિયાન તેને જે ખાસ કરીને અટકા આગમચેતીના પગલાં લેવા જોઈએ તે પગલાં લીધા વગર આડેધડ રહેણાંક મકાનના વીજ વાયરો કાપી નાખવામાં આવ્યા હતા. દરમિયાનમાં એક રહેણાંક મકાનનો વીજ વાયર કાપી નાખ્યો હતો ત્યારે ગભરાયેલો યુવાન સવારના છ વાગે ઉઠી અને બહાર આવતા તેમને ચાલુ વીજ લાઇનનો શોક લાગતા તેમનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. સવાલ એ ઉપસ્થિત થાય છે કે જ્યારે મૃત્યુ થયું ત્યારે મૃત્યુનો મલાજો જાળવવો જોઈએ, પરંતુ પીજીવીસીએલની ચેકિંગની ટીમે આ કોઈપણ પ્રકારનો મલાજો જાળવ્યો નહોતો. તેમના પરિવારજન અને જાણીતા કોંગ્રેસના નેતા રફીક મારાએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સવારના છ વાગ્યે પીજીવીસીએલની ત્રીસ જેટલી એક સાથે ટીમ દિવાલો ટપી અને ભીડગેટ વિસ્તારમાં રહેણાંક મકાનમાં ચોરી થતી હોવાની બાતમીના આધારે ચેકિંગમાં આવી હતી. ચેકિંગ કરે ત્યાં સુધી કોઈ વાંધો નહોતો, પરંતુ જ્યારે આગમચેતીના પગલાં લેવા જોઈએ, જ્યારે વીજ વાયર કાપવાના હોય ત્યારે લાઇન બંધ કરવી જોઈએ, એ બંધ કરવાને બદલે આડેધડ વીજ વાયર કાપી નાખવામાં આવતા એક ગભરાયેલો યુવાન તાત્કાલિક અસરથી પોતાની ઊંઘમાં ઊભો થઈ અને બહાર જોવા નીકળ્યો ત્યારે તેમને વીજ શોક લાગ્યો હતો અને તરફડીને મૃત્યુ થયું હતું. જોકે આ પરિસ્થિતિની જાણ થતાં પીજીવીસીએલની ટીમ નાસી ગઈ હતી, પરંતુ સવાલ એ ઊભો થાય કે જ્યારે એક યુવાન તરફડિયા મારીને મૃત્યુ પામતો હોય ત્યારે તેમને ખરેખર બચાવવાની કામગીરી કરવાને બદલે પીજીવીસીએલની ટીમ ત્યાંથી નીકળી જાય, આ ખૂબ જ શરમ શરમજનક ઘટના છે. સમગ્ર બનાવને રફીક મારાએ વખોડી કાઢ્યો છે. તેમના પરિવારજનોએ તાત્કાલિક અસરથી જવાબદાર પીજીવીસીએલના કર્મચારી અધિકારી સામે પોલીસમાં ફરિયાદ દાખલ કરવાની માંગ કરવામાં આવી છે.
આ દીકરો થયો સવાર મેં સાડા આઠ વાગ્યા તે ચેકિંગ આવી ચેકિંગ આવી સે મથે વાયરને કપ્યો, વાયરને કપે ધડો ધડ પોલીસ ॿिયો ત્રિયો ધડો ધડ આવી. છોકરો માસીઆઈ ભા સુતો पियो हुओ ને એ વાયર કપ્યો ને હું ॿાહિરાં નિકર્યો, ॿાહિરાં નિકર્યો વાયર નીચે દસ્યો તड़ો તા ई वियो से વાયર જન મથે ખણ્યો ડાયરેક્ટ ચોટી રહ્યો. આઉં વિયો से છડાલા છડાલા વિયો से त મૂંખે ગલગલી અને થયા આઉં ચોટો से તે વરી કોલર जो હથ में અચી વિયો से પર ઢેડે ગિન્યો से ને વાયર ઉતે રહી વિયો. અहिड़ी जहिड़ो તકલીફ आहे ને જીબી जो एतिरो त्रास आहे बोरो जहिड़ो कंहिं ते ईअं।
કોર માંગણી હાણે આજી?
અસાંજી માગણી हीअ आहे भई हीअ ज़ुल्मातूं थियनि थियूं, ज़ुल्मातनि जो कंहिं इंसाफ़ अचणो खपे। ईअं અસાંજી માગણી हीअ आहे। માण्हूअ खे मारे विझनि था एतिरो ई त खून केस जहिड़ो थियो साहिब। हाणे आखिरी ॻाल्हि त वायर उभा पिया हुए, असीं रड़ूं कयासीं तां त भॻा साम्हूं थी, पण बचाई नथा माण्हू खे।
અॼુ માण्हू खे बचाइणो खपे, भई वायर हाणे छणियो त खरो, ચોટી રહ્યો त असीं बचायूं न, तंहिंजी बदिले असीं रड़ूं करियूं था न भॼे वेठा आहियूं। वीचार करियो, एतिरो हीअ ना इंसाफ़ी केतिरी चवाजे ईअं साहिब, ना इंसाफ़ी आहे हिकिड़ी, हिन जो इंसाफ़ मिले ईअं। उहो जहिड़ो मुंहिंजो भाउ हो, पर ही इंसाफ़ ना इंसाफ़ी ही जीबी जी आहे जहिड़ो साहिब, ही जीबी जी ना इंसाफ़ी आहे, हिन जो इंसाफ़ मिलणो खपे, एतिरो मुंहिंजी रजूआत आहे साहिब।
જીબીની બેદરકારીના કારણે એક યુવાનનું મૃત્યુ. આજે સવારે છ વાગે જીબીના ધાડે ધાડા ભીડનાકા વિસ્તારની અંદર ઘૂસ્યા. બધાના ઘરોની અંદર સવારે છ વાગે બધા સૂતા હોય, બધાના ઘરોમાં ટપી વાયર ચેકિંગ કરવા ગયા. ઓકે, એમનું કામ છે, કમસે કમ ત્યાંના આગેવાન કે લોકલ લોકોને જગાવો, એ લોકોનો અધિકાર છે ઘર ટપીને અંદર જવાનું. આ જે યુવાન છે એના ઘરની છત ઉપર ચડ્યા, એને ખબર નથી. જ્યારે વાયર કાપતા છોકરો બહાર નીકળ્યો ત્યારે વાયર જ્યારે એ લોકો કાપ્યો, વાયર પડ્યો નીચે. એ વાયર અડતા છોકરાને શોટ લાગ્યું. શોટ લાગ્યું ત્યારે જીબીવાળા જોતા હતા, આપણે ભાગી ગયા. બે ત્રણ જીબીવાળા ઊભા ઊભા હતા. એ લોકોની જવાબદારી શું થાય છે? કમસે કમ એ બાળકને, એ યુવાનને કમસે કમ બચાવી શકે છે. એણે બચાવીને જ્યારે આ બીજા કાકા જ્યારે જોઈ ગયા તો દોડતા દોડતા આવ્યા, એ બચાવવા ગયા તો એને શોટ લાગ્યો. એ તો બાજુમાં ઊભા હતા સાઈડમાં, ત્યાં બચાવવા ગયા એટલે શોટ લાગ્યો. એમને ખબર ન હોય કે કેમ માણસને બચાવો શોટ લાગતા. પછી કોલર પકડી કોલર પકડીને જ્યારે ખેંચો ત્યારે ત્યાં સુધી યુવાનનું મૃત્યુ. આ જવાબદારી જીબીના અધિકારી જો વાયર કાપે છે કર્મચારીઓ, ત્યારે લોકોની જવાબદારી નથી કે છોકરાને શોટ લાગે છે બચાવવા જઈએ? આ ધાડે ધાડા ઉતારી ને એક ભયનો માહોલ બનાવો વિસ્તારમાં, એનું કારણ શું છે? ચોરી. ચોરી આજે હજારો એપ્લિકેશન બાકી છે, લોકોને મીટર નથી મળતા. આ વાતાવરણમાં આપણે ઊભી ઊભા છીએ, આપણે ખબર છે કે પંખા વગર લોકોને ચાલી શકે, લાઇટ વગર લાઇટના કનેક્શનો આપતા નથી, લોકો શું કરશે? અરે ગુનેગાર છે તમે તો તમે એના પર દંડ કરો ને.
યુવાન કયા યુવાન.
યુવાન અંદાજિત અઠ્યાવીસ ત્રીસ વર્ષની ઉંમર હતી, બરાબર, ને ભીડ નાકામાં રહેતો હતો, બરાબર. પણ હું એક વાત કરવા માગું છું કે જીબીની લાચાર આ લાપરવાહી કેટલી, આ એક મૃત્યુ જો યુવકને ત્યારે બચાવ્યો તો યુવક બચી ગયા. એ લોકો વાયર કાપે છે, કમસે કમ ધ્યાન તો રાખો. તમે લાઈન આગળથી તમે ડીપીમાં લાઈન કાપીને જાઓ ને ચેકિંગ કરવા, ડાયરેક્ટ તમે ચેકિંગ કરો. સવારે છ વાગે લોકો સુતા હો, તમે ઘરમાં તમે અધિકાર કોણ આપ્યો છે? ચોર છે તો તમે દંડ નાખો, નો ડાઉટ છે, બરાબર. તમે લાઇટ નથી આપતા તો લાઇટ વાળો કનેક્શન લગાડે છે. આમાં જવાબદારી તાત્કાલિક હોય તો એની જવાબદારી એની થતી હોય છે. આ ત્રણ ચાર દિવસથી જોઉં છું, વર્ષોથી જોતો હોઉં છું, એક વિસ્તારમાં ધાડે ધાડા ઉતરી ને લોકોને બીડવાનું કારણ ચાલુ જાય છે. પોલીસ દ્વારા હમણાં ત્રણ દિવસ ધાડે ધાડા, ભાઈ તમે ગુનેગાર છે, પાંચ છ ગુનેગાર છે, પાંચ છ ગુનેગાર ઉપર તમે કરો. પબ્લિકને દબાવવાનો પ્રયાસ છે, વાતાવરણ ઊભો કરવાનો પ્રયાસ, જીબી દ્વારા વાતાવરણ ઊભો કરવાનો પ્રયાસનું કારણ શું છે? માંગણી એ લોકોની એક જ છે કે આજે જીબીના કર્મચારીઓ જે આવ્યા હતા એ લોકો ઉપર ફરિયાદ થવી જોઈએ. હવે એ લોકો સામે કરવા જતા હોય કે ભાઈ અમે આ કર્યું, તમે શું રિયાલિટી તમારી હકીકત જાણો તો સહી, તમે હકીકત શું છે? આ વિસ્તારમાં તમે લાઇટ નથી આપતા, આ વર્ષોથી રહે છે.
અહીંયા નથી, ભીડ ગેટ હમણાંથી બનેલું નથી, વર્ષોથી બનેલ. એક વાતાવરણ એક વિસ્તારની અંદર આજે ઉદ્યોગપતિ ઉદ્યોગ કારખાના ચાલે છે. માલેતુજારના ઘરમાં તમે બિલ જો છ છ સાત સાત એસી હોવાથી આઠસો નવસો બિલ આવે. મેં પોતે અરજી કરેલી છે કેટલાની, એ લોકો પર કાર્યવાહી નથી થતી. ઉદ્યોગપતિઓ જે આપણે ફેક્ટરીઓ ચાલે છે એ લોકો મીટરમાં ડાયરેક્ટ ગોટાળા કરે છે, એ લોકો પર ચેકિંગ નથી થતી. એક જ વિસ્તારને પ્રોટોકોલ દબાવી એક વિસ્તાર પર માહોલ બનાવવાનો પ્રયાસ ખરેખર ખોટો છે. આના વિરુદ્ધ અમે ફરિયાદ કરીએ છીએ કે જીબીના કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ.
પક્ષ પલટો દેખાય છે, મોટા વ્યક્તિઓને ટાર્ગેટ ના કરવા, સમાજને ટાર્ગેટ કરવાનું શું લાગી રહ્યું છે? આખું દ્રશ્ય જોતા અનેક અગાઉ પણ રજૂઆતો થઈ છે તમારા દ્વારા, શું કહેશો?
અગાઉ ઘણી રજૂઆતો કરી. પહેલાં તો આપણે હતી કે લાઇટ બિલ આપો, મીટર આપતા નથી, લોકો ક્યાં જશે? લાઇટની આજે જરૂર છે. વાત કરતા હોય કે બધાના ઘરોમાં લાઇટ, આજે પ્રધાનમંત્રી એમ કહેતા ઘરો ઘર લાઇટ પહોંચી, ક્યાં પહોંચી છે? તમે મીટર આપો તૈયાર નથી, મીટર લોકો ક્યાં જશે? આ તો રિયાલિટી છે. બીજી વાત થતી હોય કે એક વિસ્તારને તો પર્ટિક્યુલર ટાર્ગેટ કરવા જાઉં, ખાલી કે માલુતો જારનો ઉદ્યોગપતિ હાલો મારા સાથે, હું તમને દેખાડું કેટલા મીટર ચોરી કરી બેઠા છે, એ લોકોને છૂટ છે. ખાલી ગરીબ માણસો ઉપર ટાર્ગેટ કરવાનો, દબાવવાનો, પોલીસ દ્વારા આખે આખે દાડા ઉતરી એક વિસ્તારમાં ભય ફેલાવવાનો. અરે ગુનેગાર છે, હું માનું ગુનેગાર જે છે પાંચ છ જણા તમે જાઓ ના નથી, પણ આ તો જીબીવાળા પર આખો ત્રીસ પાંત્રીસ જણા ટોળો પોલીસ લઈને જ્યારે વાતાવરણ દબાવવા જાય ને ઉલટાનું ગાળો પણ દેતા હતા એ લોકો કર્મચારીઓ. આ અધિકાર કોણે આપ્યો છે? આજે કલેક્ટર છે, એમના મિસિસ જ છે અધિક્ષક એન્જિનિયર, એ લોકોને કલેક્ટરશ્રીને આવડી અરજીઓ કરી, એ લોકો એ લોકો કાંઈ કર્યું છે? નગરપાલિકા એનઓસી આપવા તૈયાર નથી, તો શેના માટે કાયદેસર મકાન તમે કર્યા છે? સરકારની જવાબદારી વર્ષોથી રહે છે, લોકો કાયદેસર મકાન તો કરી દો, નથી કરી દેતા, મીટર નથી આપતા, મીટર નથી આપતા, લોકો જશે ક્યાં? એટલે આ તમારા માટે એક જ છે, ગરીબોનો માર, પૈસાદારને માલામાલ. આ એની નીતિ, સરકારની નીતિના કર્મચારીઓની અધિકારી નીતિ દેખાય. ત્યારથી તેમાં આજથી પચાસ સાઠ જણા મને કીધું કે લગભગ ત્રીસ ચાલીસ જણા લોકો આવ્યા હતા, આખે ટોળા ટોળા ઉતર્યા છે. એવું નથી કે આજુબાજુ ઘરના સીસીટીવી કેમેરા પણ જોયા, એમાં પણ દેખાય છે કે ટોળે ટોળા રીતસર ઘર ટપીને અંદર જતા હતા. સવારે છ વાગે માણસો સૂતા હોય, આપણે ઘર ટપીને તમે જાઓ, લોકોને અધિકાર કોણે આપે જીબીને ઘરની અંદર ડાયરેક્ટ જવાનું? એટલે આ તો ગુનેગાર છે ને. હું તો એમ એટલા માટે કહું છું કે જે છોકરો જ્યારે વાયર પડ્યો, એ લોકો વાયર કાપ્યો, એ વાયર પડ્યો, છોકરો શોર્ટ લાગ્યો, તાત્કાલિક જો અધિકારીઓ કર્મચારી ઉતરીને એ છોકરાને બચાવ તો છોકરો બચી ગયો, જીવ બચી ગયો તેનો, બરાબર છે. એ લોકો ભાગી જ ગયા ડાયરેક્ટ. આ ક્યાંની માન્યતા માનવતા રહી છે કે ફક્ત ને ફક્ત ડરાવવાની કોશિશ આ ચાલી રહી છે.